આ પરખો હજુ ના આવ્યો, ચા ગયો હશે? દાડો હાથવી ગયો. આ તો કામ કરી કરી હું એ થાચો, આખા દાડાનું કામ કરી કરીને થાકી ગયો. લાય હોઈ ગયો.
આ કાના બોબડી મારા બેટાની કાંઈક વાત મળી છે, પણ હવે જાણવું ચાકર આ શું આવે, આને કાંઈ ખબર હોય તો પૂછું.
આવો જગા ભાઈ, બોલો.
શું છે કાંઈ આમ વાત મળી?
ગામમાં વાત તો થોડીક થાય રહી છે કાના બોબડી, મેં આભરી ખરી.
મને થોડી થઈ એવી. હા,
એટલે શું આભરી હતી તમે?
મેં થોડી ઘણી સાંભળી છે.
અને આખી વાત નિવારણ લાવવું હોય આપણે તો આપણા ગામમાં બે એપ્લિકેશન ફરે, ખબર નહીં જાણતા હોય તમે?
હા હા, ચાલ ના,
ઓલું નહીં, એક શંકુ ને ઓલું એક મુખું રૂ ને ઓલું ગોરધન.
હા, તો એને હવે મળવું હોય તો
હઈ ઈ એના છોકરા શિખર ચેવા હે, ઉબીટાને બેઠા બેઠા ખબરાવે. એ અડધી રાત સુધી ઓલા સોટે બેઠા છેડો જાતા.
હેડો તારી જાતા, બીજું શું થાય?
હાલ
એવી વળી એપ્લિકેશન ક્યાંથી આવી?
શિખર કોણે અપલોડ કરી કઈ ખબર જ નહીં પડતી, પણ આખા ગામની વર રાખે મારા હારા.
હે, હા,
હો હોવે,
એવું છે, બરાબર.
આ બેઠા છે. હા
આ રહી જ એપ્લિકેશન.
પનોતી હાથ ના બકરે,
હોવે, એ
આ બે પનોતીઓ ક્યાંથી આવી?
આ પનોતી હાથ ના બકરે પધારેલા.
ચમશે શંકરભાઈ, મજામાં?
હા, મજા મજા.
ચમશે ગોરધનભાઈ, મજા?
ભાઈ મજા મજા.
બેહો બેહો બેહો.
બે બે
આહ, થાકી રહ્યા તો.
શું કામ પડ્યું બોલો?
એ
શું કોમ એમ કોક દાળમાં કાળું છે કોક કે કાળામાં ડાળું છે?
ઈ તો બધું ઠીક છે, પણ ગમે એમ તો તમે અમારા ગામના વડીલ કહેવાય હો.
હા,
બી જણા
એ બરાબર.
થોડીક કે ગામમાં વાત થઈ, તમે આખો દાડો સોટે બેઠા બેઠા તરિયા ગહી ના છા, એટલે ખબર હશે તમને.
એ વાત અમારાથી ના કહેવાય ને.
ચમ
વાતો થઈ તમારે બધે તમને કહી જ દેવાની, ખોફત કરી દેવાની.
મારા ના કહેવાય એ વાત, આ ક્યાં નાના મોટી વાત છે.
હા,
તો એક કામ કરો, મને ના કહો કાન, આ જગા ભાઈ તો મોટા હે ને, અહીંયા કહો હું કાન બંધ કરી નાખું.
હા, હમ
મને કોને આ એને વાત જવા દો ભાઈ, આ છોટુનું વાત જવા દો, આપણને કહો શું થયું?
શનું પણ શું થયું એનું નામ તો
આ મેં થોડીક વાત સાંભળી
આખી વાત કરો પૂરી.
હરખી વાત.
છે
હમ
શની આ વાત આપણી.
પરખાની, કાંક થયું છે આખું પાછું, કે એ વાત સાચી?
હા હા, એ વાત સાચી, વાત સાચી એ
એ તો વાત સાચી,
હા,
રહી, પણ કને લઈને જેવી ખબર નહીં અમને.
તો લઈને જઈએ ફાઇનલ.
એ તો ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ, એ તો ફાઇનલ.
એવું છે એમ, વાંધો નહીં તારે, બેહો હેડો હવે.
હમ
તાર
અને હવે અમારું નામ ના આવે ક્યાંય.
હા,
ચાય ના આવે, ચાય
હા, તો કઈ છે નાના નાના મોટી વાત, આ તો અમે તો મર્ડર થઈ જાય.
નકા ચોટીયાને ધોલાવશો.
ના થાય.
આ ચોટીઓ જ લઈને આવ્યો તમારે?
ના ના, આ તો જાતો તો અહીં ડબલું ભરીને તી અમે બી ભેગા ભેગા પછી હેડાયા.
આ આજ પનોતી છે, આજ લઈને આવ્યો છે, મને ખબર છે.
ના ના, પનોતી નથી.
ઓવે ઓવે પનોતી જ છે.
હમ,
હું જઈને ગામના સરપંચને કહી દઉં,
કશું ના થાય. બેહો બેહો બેહો, શાંતિથી બેહો, મજા કરો તમ તાર.
મારા હારું આખો દાડો સોટો તોડો હો રો.
મારા બેટા મારા મારે હવે જ કાંઈક કરવું પડશે આ પરખાનું, કે ગામમાં આવો ને આવો જો બગડ થતો રહ્યો ને તો મેળ નહીં પડે. મારે કારું ડોન કરીને જવું પડશે ઉપાડી દેવા એને. એના હાથ પગ તો હે ને કરી કટકા કરાવું, એક અહીંયાથી, એક અહીંથી, એક અહીંથી, એક અહીંથી, અને કામ કરી આનું મારે ને બધું થાય વાંધો. જાઉં પછી મારે કારું ડોન કરી નાખે, નહીં મેળ પડે. કારું ડોન, કારું ડોન,
આખી ધરતી ધમ ધમ થાય, મારું સિંહાસન ડગુમગુ ડગુમગુ થાય. હે બાર ચિયો આવે જોતા હે ને કે આ સિંહાસન તો પડે એમ થાય મારું તો હવે તો. આમ જો ને છે આખું સિંહાસન હલે મારું તો. જાય છોટો
યસ સરદાર, હાલ જ જો,
આ ચિયો આવે, આવો બે માથાનો ચિયો હે.
હાલ જ જો. અલા ચિયો આવે? આ જગો હે, કાળુ ડોન જગો આવે છે.
હા જગો આવે, જગાને એવું કામ પડ્યું મારા કને? મારે પેલથી ટાંટે ભમ ભમ થાય ને હાથ તો.
શું થયું કાળુ ડોન?
એ તને ખબર ના પડે,
જગાના જગાના નામ સાંભળીને તમે ચમ ધારો જેવો છૂટ્યા?
એ તને ના ખબર પડે. આ તો બહુ જૂની કહાની હે.
બરાબર.
લાગે બહુ કામ પડ્યું લાગે.
જગાનું નામ સાંભળીને ચમ આ કાળુ ડોન ઊભો થઈ ગયો? થરથર ધારો જેરો હે, ફાટે લાગે.
હા બરાબર, કાંક હશે, કારણ હશે એનું.
કારું ડોન સમશે. મારું નામ છે જગો, મને જોઈને તો ભલ ભલા બની જાય બગો.
મજા મજા ટાંટિયા મારે તો પહેલથી જમ જગા મારા ડાબી પોળી તારે.
તને તો ખબર છે કે જગો વગર કામનો ચાય કોઈના ઘરે પગ નથી મિલતો. તારાથી કામ થાય એમ હોય તો વાત કર, નકે એના પગે પાછો નીકળું.
ના ના કામ તો કરીશ.
તો તને આભારે ખોપારી દેવા આવ્યો છું,
શની પાછી?
પણ હોપારી બજારમાંથી મળી નથી.
હા હા
બરાબર? તું કહેતો તને બાર વારો મસાલો ખવડાવું
ના ના બુધાલાલે ચાલશે આપણે તો.
તો ચાલશે ને?
આવ આવ બુધાલાલે હેડે આપણે તો.
બુધાલાલથી કામ ચાલી જશે?
જો ગરીબોની બેલી.
તો પરખો છે ને, પરખો એના તોડવાના છે હાથ પગને ટાંટિયા.
હા સો પને તે હું કરી પરખાય હું
જ્યો ના લઈન
ઉપર તો શેડારો.
હોવે પોટલા ભરતો ભરતું જ્યું
કાલ તો કાલ તો ચક પોટલા પડતું છે, નાકમાં શેડા લબડતા હતા.
તઈ જેવું લઈન
એના ચેડા કિસ્મત ફૂટ્યા હો, એને લઈને આવી ગઈ એવું હે?
શીખર હશે કોક કાળી કૂતરી. હા, ઓલા દાંડા વગરની રી હશે કોક.
બરાબર એવું.
હા,
બોલો બોલો હવે.
હવે એનું ઠોકવાનું છે હાથ પગ.
હા બરાબર.
બરાબર? કામ થઈ જાય એટલે પછી મળીશું.
હા સારું સારું ભલે.
ભલે. હા,
પરખો ગયો ને પાડો ગયો, બે દાડા એનો લાપતા થઈ ગયો, દેખાતું જ નથી કઈ. ચારે આવશે હવે? નહીં પાડો કે નહીં પરખો.
આ તો પરખાના ઘર જવાનું હોય, પરખા તમારા કાઢી દેવા હે.
હમ
જો પરખો ના હોય તો નકે હરખો નકે જ્યો.
હમ
કોણ આવ્યું?
ડોહા તો યો પરખો
હા, પરખો તો ગયો હે, બારે ગયો હે, જો આવ્યો નહીં. નહીં પાડો કે નહીં પરખો, બે માં એકેય દેખાતા નહીં.
તો સમાચાર તો બીજા આભળ્યા હે.
શું આભર્યા?
હોપારી મળી મસાલો આલે મસાલો બુધાલાલ.
હા, તો એનું શું કરવાનું?
એ કટકા કરવા આલ્યો, કટકા કરવા
એટલે કને કટકા કરવાના?
પરખાના
સામે એને શું કર્યું?
લઈને નાહી ગયો હે કે
એ હું માનતો જ નહીં, લઈને જાય એવો જ નહીં મારો છોકરો. એ તો આખો દાડો ભેહાના વાસેલા કરતા
મને હોપારી આવી ખોટી આવી
ખોટી જ આવી નહીં.
તો ભૂલે હે ડોહા તું તારે
ના ના,
ભૂલ્યો ભૂલ્યો ડોહા.
બે દાડા દેખાતો નહીં, પછી કહેવાય નહીં હો.
હા
કેમ કે હું બે પાણી લાવ્યો તો ને એક ભાગીને તો હું એ લાવ્યો હું. મારો છોકરો એવો પાછો ના આવે થાય.
તો પરખો બી પરખો ચોથી લઈને ગયો તો ત્રણ કરીને પરખે ચોથી કરી
અરે
અને કે આ કાલુ ડેમ એમ ના આવે આ કઈ.
એ વાત સાચી. પેલા તો મને ભેગો તો થવા દેજો, પેલા તો મારે વસૂડવો.
ના ના, મારા ગામમાં આવે જ ગયો, એના નામનું લઈ નાખવાનું તારે, ટકી કરાવવાની ટકી.
અરે ટકી કરાવશો મારી આટલી ઉંમરે?
હોવે તારે કામ એવા કર્યા કારણ એડો અમે જા. હા
ના જાઓ.
આ તો પરખો મળ્યો નહીં, પરખો મળ્યો તો તમારા કાઢવાના હતા. એડો આપણા અડ્ડે જા તારે.
ખોટી હે ને શું કરશે? જવું પડશે પેલા ખાન, છોટિયા ખાન.
જવું તો પડશે જ ને. આમ તો આપણું નામ આવે ને.
એ મારી હારી ફરી ઊભી ટું આવી લાગે.
આપણે તો પનોતી પાસે ગયા પાછા.
બોલો શું થયું?
પનોતી પાસે ગયા. તે પેલી વાત કરી ખોટી ને હરી.
જઈ
તે પેલી ઓલી લઈ જવાની વાત નથી કરી પેલા ની પરખાની.
મેં વાત કરી હતી કે તમે?
હા તો એ જગાન તો તું લઈને આવ્યો તો, અમે જ લઈને નતા આવ્યા જગાને.
એટલે શું થયું હવે કહો તો મને.
એ વાત તો ખોટી, જગોય નહીં, ઓલો પરખોય નહીં, પાડોય નહીં.
આ તમારા પેઠે ને બૈરા કરતા જાય એવા નીકળ્યા. મારા હારું આટલી આટલી વાત હંગરી એકતા નહીં, શું કરવાના? હે
તું પનોતી લઈને આવ્યો તો જગાને.
પનોતી નહીં, તમે ગી આ ગામનો ઓટો ઓલો કર્યો ને ગેહવન, એ તમે બી ખોટો જોવો હોય ઓલો. અને તમારા છોકરા કેવા ગાંડા રાહો હવે?
અમે ડોહા પાસે ગયા હતા, તમને અમે વાત કરી હતી ને, હવે ચાહે બીજે કોઈ વાત ના કરતા.
હા હમ હમ
પરખોય નહીં કે પાડોય નહીં, પરખો પાડાને ગોતવા ગયો છે એવા સમાચાર ડોહે અમને કીધું છે.
પણ કોકના વાંઢા વાંઢા છોકરા મરાઈ નાખશો, ખબર નહીં પડતી વાતો કરતા પેલા?
તમે લઈને આવ્યા હતા જગા નામા પાસે, અમે તમારા પાસે નતા આવ્યા.
તો ગામમાં આમ એપ્લિકેશન ની વાર આમ ફરફર ના કરાય કઈ, બધે કે તા ફરાય.
અમારું કોમ જ ફરવાનું છે ને.
ઊભી તું હા હારી હેડી આવે. હારું હેડો, હું કહી દઈશ જગા નીકળો અહીંથી.
જગન કહી દીજો તમે.
હારું
મારે મારા બેટા કામ કરે.
એ જગા ભાઈ, તમારે ઓલી ખબર આપણે બે એપ્લિકેશન કરીને વાત કરાવી હતી, એ હાવે હાવ ખોટી હે.
હા
મારી હારી નરવી બેઠી ઊભી તો ખોટું આલ્યું હે. અને ઓલા પરખો ચાઈ લઈને નહીં ગયો, એ ડોહા કને કે જતા તો એમ ડોહે કીધું હે કે છોકરો અને પરખો પાડાને ગોતવા ગયો હે.
તો હા એવું છે એમ.
હવે પાડો ને પરખો બી જતા રહ્યા હે.
પેલી તો ઓલી બે એપ્લિકેશન ને એને આમ કરીને અને ઓલી ડિલીટની ડબ્બી આવે ઈ દબાઈને કાઢ નાખ, અને આજ પછી આવી વાત કોઈ દાડો ના લાવતો.
હમ
ભાગ ભાગ, મારે જલ્દી જવું પડશે, નહીતર નહોતું થઈ જવાનું.
પણ મને ઓલો મારો.
કાળો ડોન કરીને જવું પડશે. કાળો ડોન,
બોલ જગા,
શું થયું આપણી વાતનું?
તમારા કાઢવાના વાત મળી હે.
વાત મળી હે?
ઓવે છમ
વાત જૂઠી છે. ઈ તો કે એના પાડા લઈને ગોતવા ગયો, પાડાને કે સારવા ગયો તો પાડો લઈને તે ત્યાં ખોવાઈ ગયો.
એટલે તે શેઠ અમેરિકા દુબઈ ત્યાં સુધી હું ફરી આવ્યો એના માટે તો.
હા નહીં મળે, કેમ કે એનો પાડો ખોવાઈ ગયો અને ગોતવા ગયો હે. એ વાતને હવે જવા દો અને મારો મસાલો લાવો બાર વાળો પાછો.
તમે મસાલા ચાલે છો બુધાલાલજી ગરીબોની બેલી લો તારે.
તો બહુ થઈ ગઈ એટલે લાવો, બસ બસ બસ. હવે આરી વાત આપણે સમાપ્ત આથી, બરાબર?
હા બરાબર, હા
એ વાત હવે ઉપર ના આવતા કોઈ દાડો, એમાં પૂરું થઈ ગયું. પરખો હે ને પાડો ગોતવા ગયો તો લઈને કોઈ નહીં ગયો.
બરાબર. એવું હે?
હા આ તો ઓલી ગામમાં બે એપ્લિકેશન રહી ને, શિખર કોણે ડાઉનલોડ કરી છે?
હા, થોડી લફડાવા નહીં એને
અલ્લા કાલ ખામા બાદે ખામા ડિલીટ કરી નાખું, ડિલીટ.
ખોટા સોટા કૂટે હી તો સોટા.
ઓટા તોડી નાખો, પ્લાસ્ટર આરસીસી નો રોડ ઘેવી નાખો.
એ તો આમ સનસન આમ તાકીને બેઠી હોય
શિકાર હવે તો અમારે ઓલા બ્લોક મારા લાલ ને વ્હાઈટ આવે.
કે ચિયો ડોહો ટપકે ચારે એમ ઝાંકે મફત તો ખાવા ધૂડી હોય.
હોવે સાચી વાત. સારું હેડ, હવે મને જાઉં જલ્દી, મોડું થાય.
હા.
હા જગાભાઈ, ઓલી બે એપ્લિકેશન જોડી તમારે?
હા મને એ એપ્લિકેશન મળી નથી ને જેદી મળી ને તેથી તો અહીંયાનું નામું નિશાન મિટાવી શિખર આનું સંશોધન ચીએ કર્યું હું પ્લે સ્ટોરમાંથી થયું કે પછી ડાયરેક્ટ જીમેલ કે ગૂગલમાંથી થયું કઈ ખબર નથી પડી.
હા ઈ તો ઈ ઈ તો મને નહીં ખબર, પણ ઈ એકસો એક ટકા અડધી રાત સુધી હે ને નરવી બેઠી ઊભી તું ઓલા સોટે બેઠી હોય હેડો જોતા હોય.
હા હા ચાકને
ઓલો સોટો અહીંયાનો કાયમી ગેહવી નાખો ગેહવી.
એવું છે એમ.
હો હેડો
ફોર્મેટ કરું, ફોર્મેટ આમાં આવી જાય તો હવ હવ ડિલીટ જ થશે તો હવે એનું કશું લાંબુ હવે નથી.
બે બે હા હારી ફટકારીને ડિલીટ કરી નાખો વળી.
બહુ જૂઠું બોલે બહુ.
હોવે આ ઊભી જો ઉભા રહો, જતે ના જતે
ઓહ
નક્કી આ ચોટીઓ આપણે ડિલીટ કરાવવા આવ્યો હો.
આ ઊભી બે બે ઊભી
આ બે જ છે એમ ને.
આ ચોટીઓ ડિલીટ કરાવવા આવ્યો આપણે.
આ કઈ એપ્લિકેશન શું શું નામ રાખા છે?
એને કામમાં લઈ લઈએ કહીએ થોડા.
અને પ્લે સ્ટોરમાં પ્લે સ્ટોરમાં ઇન્સ્ટોલ કરેલી છે?
શી કર
હા આને બેને એપ્લિકેશનમાંથી ડાયરેક્ટ ફોર્મેટ મારવાના છે.
એ તમે તમે બી એપ્લિકેશન આવી છે.
આગળ દો ગામની ન્યા.
નેકળો, નેકળો, નેકળો.
હેઠ.
મારી હારી મને એમ કેમ તું ધોલું ખબરાવે?
આવી પછી ગામમાં ઇન્સ્ટોલ થવી જ ના પડે એપ્લિકેશન.
મને ધોલું ખબરાવી, હું કઈ ખોટું ના બોલું કોઈ દી.
હા, સારું, ભાગો હવે જલ્દી. હવે ઓના ઘરે જઈને હુઈ જાઓ, ગામમાં કોઈ બેહવું જ ના પડે હવે.
હા
હવે પછી રાતે ગામમાં કોઈ બાર વાગ્યા સુધી બેહવું ના પડે, બરાબર?
હા હા હા
અને આવી બે ગામમાં એપ્લિકેશનો છે ને, એવી કોઈ દાડો ઇન્સ્ટોલ ના થવી પડે.
હમ
આ સરકાર માન્ય છે જ નહીં, બરાબર?
હું તો હું તો એમ કહું કે આપણા ગામમાં ગામમાં બાર ગામમાં કોઈ દી ના થાય થાય ને એને આમ કરીને ડિલીટ માર દો વળી.
હા, ફોર્મેટ જ મારી દેવાની.
હા સાચી વાત.
આવી એપ્લિકેશન ડાઉનલોડ ગામમાં થવી જ ના પડે.
હા હા હોવે નહીં પલરી જશે વળી.
અને હવે આવેરો વરસાદ એટલે જતા ના ઘરે. હોવે, પલરી જા.
આપણે હવે પેલા ચોટિયાની આઈડી હેક કરીને પછી આપણે ડિલીટ થવું છે. આપણે ડિલીટ કરવાનું કે અરે, પણ એની આઈડી હેક કરીને પછી ડિલીટ થવાનું છે.
સારું, બરાબર છે.